ફાઇનલી આપણી કેક તમે સરસ મજાની બધી. હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવો વ્લોગ સાથે તમારા બધાનું સ્વાગત કરું છું. તમે મજામાં છો, હું પણ મજામાં છું. તો આજે ખુશીનો કોઈ પાર જ નથી, કેમ કે તમારા સાથ અને સપોર્ટથી આજે આપણી યુટ્યુબ ચેનલમાં 1K subscribe થઈ ગઈ છે. તો હવે આપણે એનું સેલિબ્રેશન કરવા જઈ રહ્યા છે, તો તમે આ બ્લોગમાં જોડાયેલા રહેજો. ફાઇનલ હવે આપણે જઈશું દિયોદર જવા માટે અને આવો નવો સપોર્ટ આપતા રહેજો. સરસ મજાનો તમે સપોર્ટ આવ્યો છે અને જેટલા પણ લોકો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફાઇનલી તે સબસ્ક્રાઈબ કરી નાખો. અને હવે આપણે દિયોદર કેક લેવા જઈશું અને કેકનું સેલિબ્રેશન એટલે કે યુટ્યુબનું સેલિબ્રેશન કરીશું અને કેક કટિંગ કરીશું અને તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. અને આ છે આપણી લાઈવ ચેનલની કાઉન્ટિંગ સબસ્ક્રાઈબ.
मिलाए जा गगन गगन झुकाए जा, रख हौसला कर फे।
આપણી ચા આવી ગઈ છે, હવે ચા પીને આપણે નીકળીએ. તો ફાઇનલી આપણે આપણું બાઇક લઈને નીકળી ગયા છીએ દિયોદર જવા માટે. હવે આપણે મળીએ છીએ દિયોદર જઈને. ફાઇનલી આપણે આવી ગયા છે શ્રી મહાકાળી નાસ્તા હાઉસ દિયોદરમાં અને સરસ મજાની દુકાન છે. તો અહીંયાથી આપણે હવે કેક લઈએ અને તમે નીકળીશું થોડી જ વારમાં, તો તમે જોડાયેલા. તો ફાઇનલી આપણે કેક લેવા આવી ગયા છે અને કેક માટેનું લોગો તૈયાર કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને સરસ મજાની આપણે 1K subscribe પણ લખાઈ ગયું છે અને યુટ્યુબનો લોગો લાગી રહ્યો છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી આપણો યુટ્યુબનો લોગો અને યુટ્યુબ લખાઈ ગયું છે અને આ બાજુ કેક ઉપર 1K subscribe લખાઈ ગયા છે, તમે જોઈ શકો. અહીંયા તમને અલગ અલગ ટાઈપની વેજીટેરિયન એકદમ સરસ મજાની કેકો મળી રહ્યા છે, તમે જોઈ શકો છો. આ છે કેકો જે અલગ અલગ નમૂના તમે જોઈ શકો છો અને આપણે લીધી છે આ કેક સરસ મજાની, તમે જોઈ શકો છો. ફાઇનલી આપણે કેક પણ લઈ લીધી છે એનું ડેકોરેશન પણ આપણે લીધું છે અને બલૂન પણ લઈ લીધા છે. અને હવે આપણે નીકળીશું, વરસાદનું વાતાવરણ થઈ ગયું તો ઘરે અને ફટાફટ ત્યાં જઈને આપણે સેલિબ્રેશન કરીએ. તો તમે બ્લોગમાં જોડાયેલો છો. આ છે દિવસની બજાર છે, તમે જોઈ શકો છો. વાતાવરણ એકદમ વરસાદનું છે અને આ નજારો તમને જોવા લાયક.
The next day.
Good morning, બીજો દિવસ ઉગી ગયો છે અને સરસ મજાનું આપણે ડેકોરેશન કરી લીધું છે અને તમે જોઈ શકો છો કે અહીંયા સરસ મજાનું આપણે બલૂન ફુગાઈ લીધા છે અને ડેકોરેશન પણ કરી લીધું છે. અને આજે આપણે કેક કટિંગ કરવાની છે અને 1K celebration કરવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું ડેકોરેશન હવે થઈ ગયું છે. કાલે આપણે સાંજે મોડું થઈ ગયું હતું એટલા માટે વિડીયો શૂટિંગ ન થાય, તેના માટે આજે નવા દિવસ માટે દરેક દિવસ ઉજી ગયો છે અને તમે જોઈ શકો સરસ મજાનું. હવે આપણે કેક કટિંગ કરીશું અને સેલિબ્રેશન વિશ કરીશું, તો તમે બ્લોગમાં જોડાઈ શકો.
હેલો યુટ્યુબ ફેમિલી, આપણે આવી ગયા છે 1K subscribe celebration કરવા માટે. આપણી કેક તૈયાર છે, તમે જોઈ શકો છો. આ છે કેક કટિંગ કરવા માટેનું ચપ્પુ અને આ મીણબત્તી છે. તો આપણે સળગાવીશું અને કેક કટિંગ કરીશું. તમે જોઈ શકો છો. કેમેરામેન બતાવો અહીંયા. તો ફાઇનલી આપણી કેક તમે જોઈ શકો છો અહીંયા થઈ. ફાઇનલી આ છે. તો આપણે કેક તમે જોઈ શકો અહીંયા થઈ ગયો છે યુટ્યુબનો લોગો અને આ બાજુ 1K લખાઈ દીધું છે. સરસ મજાની આપણી દિલવાળી કેક લાવી છે અને હવે આપણે સેલિબ્રેશન કરવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો. તો આપણે હવે મીણબત્તી સળગાવી, સરસ મજાની મીણબત્તી ફિટ કરી દઈએ. તો ફાઇનલી આપણી કેક તૈયાર છે અને હવે આપણે આ મોટી મીણબત્તી ભીડાવી દઈએ અને પછી આપણે એનું સેલિબ્રેશન કરીએ. તો ફાઇનલી આપણે કેક પણ તૈયાર છે અને યુટ્યુબનો લોગો પણ લગાઈ ગયો છે. અને તમે જોયું, તમારા સાથ અને સપોર્ટથી આજે આપણે અહીંયા પહોંચ્યા છે અને આજે આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને હવે આપણે સેલિબ્રેશન કરીએ અને મીણબત્તી પ્રગટાવીએ. તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. તમારા સાથ અને સપોર્ટથી અહીંયા પહોંચ્યા છે અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને સરસ મજાનું 1Kનું આપણે સેલિબ્રેશન કર્યું છે અને સરસ મજાની કેક લાવી છે, તો તમે નિહાળી શકો છો. અને હજુ સુધી આવો સપોર્ટ કરતા રહેજો. તો આવું ને આવો તમારા માટે બ્લોગ પણ લાવતો રહીશ. તમે જોઈ શકો છો, સરસ મજાનું ડેકોરેશન ચાલુ છે આપણું.
આ રૂપતીની શું ફેદે આવી?
Wish you very happy celebration. સરસ મજાનું સેલિબ્રેશન થયું છે અને યુટ્યુબ ફેમિલી આપણા માટે જોડાઈ ગઈ છે 1K. તો સરસ મજાને તમે આટલો સપોર્ટ આપ્યો છે તેના માટેનો ખૂબ ખૂબ આભાર માનું છું. ફાઇનલી આપણા કેમેરામેન આવી ગયા છે, સરસ મજાનો આપણને સપોર્ટ કર્યો છે. જે જે વિડીયો આપણે શૂટિંગ કરીએ છીએ તે હારીને હારે રહ્યા છે, એટલે કે મારા નાના ભાઈ સમાન, તે આવી ગયા છે. અને હવે આપણે કેક કટિંગ કરીએ તો તમે બતાવો. સરસ મજાની આપણે કેક કટિંગ થઈ ગઈ ને 1000 ફેમિલી જોડાઈ માટે અને સરસ મજાનો દરેક યુટ્યુબ ફેમિલીનો આભાર માનું છું, સબસ્ક્રાઈબ મિત્રોનો.
અમે આજે ખૂબ જ ખુશ છીએ છીએ, કેમ કે તમે અમારા માટે સપોર્ટ આપ્યો છે અને આવો નવો સપોર્ટ આપતા રહેજો, કેમ કે આટલો સુધી પહોંચવું તે નાની સૂની વાત નથી. ગમે લોકો ઇન્સ્ટાગ્રામમાં તો પહોંચી શકતા હોય છે, પણ યુટ્યુબમાં જે મહેનત કરીને સફળ થવું એ મોટી વાત છે. તમે જોઈ શકો છો, સરસ મજાની કેક છે અને હવે આપણે ધીમે ધીમે બધા ખાઈશું. તો અમારી લાડકી વાણે વિશ્વાને હવે અમે કેક ખવડાવીશું. એકદમ ઠંડી કેક છે, તમે જોઈ શકો છો, સરસ મજાની. અમારી લાડકી વાણે વિશ્વા કેક ખાશે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જેટલા પણ લોકો વિડીયો જોવે છે તે સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં અને આવો નવો સપોર્ટ પણ આપતા રહેજો. અને સરસ મજાનું સેલિબ્રેશન તમે જોઈ શકો છો. તમે યુટ્યુબ ફેમિલી પણ 1K subscribe માટે તમે પણ કેક ખાઈ લો અને હું તો કેક ખાધી જ છે. અને હવે આપણે અમારા ફેમિલી માટે કેક લાવી છે, તો હવે તેમને કેક ખવડાવી લઈએ. જ્યારે પણ કેક લાવીએ ત્યારે ઉપરથી ચોકલેટી જે ફૂલ અલગ અલગ ડેકોરેશન હોય છે તે ખાવાની કંઈક અલગ જ મજા આવે છે, ક્રીમથી બનાવેલું. ફાઇનલી આપણું સેલિબ્રેશન થઈ ગયું છે અને ડેકોરેશન એમને એમ છે, કેક કટિંગ થઈ છે સરસ મજાની, તમે જોયું છે. અને સરસ મજા આવી ગઈ, મોજ આવી ગઈ અને કેક કટિંગ કરી ખાવાની એકદમ ચોકલેટી હતી, તમે જોયું છે. અને જેટલા પણ લોકો આ વિડીયો જોવે છે તે સબસ્ક્રાઈબ કરતા જ જાજો અને લાઇક, શેર અને એક સરસ મજાની કોમેન્ટ કરી નાખજો, કેમ કે તેને સપોર્ટ કર્યો છે એનો દિલથી હું આભાર વ્યક્ત કરું છું. તમે જોયું છે કે સેલિબ્રેશન સુખ શાંતિને સરસ મજાનું આપણું પતી ગયું છે અને તમે જોયું છે કે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી નાખી છે. તો આશા રાખું છું તો ફરી એક નવા વિડીયો સાથે મળતો રહીશું. તો 1K સુધી તમે સબસ્ક્રાઈબને સાથ અને સપોર્ટ આપ્યો છે, આવો નવો સપોર્ટ આપતા રહેજો. હવે આપણે 10K સાથે સેલિબ્રેશન કરીશું અને તમે આવો સપોર્ટ આપીશું અને મને વિશ્વાસ છે કે તમે 10K સુધી મને પહોંચાડજો અને બ્લોગ વિડીયો તમારા માટે લાવતો રહીશ. તો જય માતાજી, મળીએ છીએ ફરી નવો બ્લોગ વિડીયો સાથે.